હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
Gol Keri. આ ગોળ કેરી આપણે ઓથેન્ટિક રીતે બનાવવાના છીએ, જે પરંપરાગત રીતના આપણા દાદી કે નાની બનાવતા હોય તે જ રીતના આપણે બનાવવાના છીએ. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ લચકા પડતું આપણું ગોળ કેરીનું અથાણું તૈયાર છે. અને ગોળ કેરીમાં જ આ રીતના ગુંદા કેવી રીતના ઉમેરવા, ગાજર કેવી રીતના ઉમેરવા, ખાટા પાણીનો ઉપયોગ કરીને તે બધું જ આજે આપણે જોવાના છીએ. તો ફ્રેન્ડ્સ, પૂરેપૂરો વીડિયો જોજો. ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવું. ગોળ કેરી માટે હંમેશા રાજાપુરી કેરી હોય તેનો જ ઉપયોગ થાય છે, જેથી કરીને તેમાં ખટાશ ખૂબ જ હોય છે અને ખૂબ જ સરસ અથાણું થાય છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મેં બે કિલો કેરી લીધી છે. બે કિલો રાજાપુરી કેરી લઈ અને તેના કટકા તે જ લારીવાળા ભાઈ પાસે મેં કરાવી લીધા છે, કારણ કે આપણી પાસે એવડો મોટો સૂડો ના હોય એટલે એકદમ સરસ કટકા કરવા તે આપણા માટે શક્ય નથી. એટલે આપણે તેની પાસે કટકા કરી અને અહીંયા મેં છાલ કાઢી લીધી છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે છાલનો ભાગ ને વચ્ચે ગોઠલીનો ભાગ જે હોય તે કાઢી અને આ રીતના નાના નાના પીસ તૈયાર કરી લીધા છે. એટલે આ જ રીતે આપણે બનાવશું તો આપણા પીસ પણ એકદમ સરસ પરફેક્ટ થશે, કારણ કે આખી કેરી લઈ આવીએ તો આ રીતના આપણે પીસ કરી ના શકીએ. તો આને આપણે પાણીમાં જ રહેવા દેવાના, આવે એટલે આપણે તરત જ પાણીમાં લઈ લેવાની અને ફરી પાછું આપણે છાલ કાઢતા જવાનું અને બીજા તપેલામાં પાણીમાં જ લેવાનું. બે ત્રણ પાણીથી ધોઈ નાખવાનું, બે ત્રણ વખત પાણીથી ધોઈ લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણે બધું જ પાણી હવે કાઢી લેશું. આ રીતે નાના મોટા જેવડા કટકા તમને પસંદ હોય તેવડા કટકા કરી લેવાના. અહીંયા હું આ રીતના મીડિયમ સાઇઝના કટકા રાખીશ. અહીંયા આપણે પાણી દૂર કરી લીધું કેરીમાંથી અને તેમાં આપણે એક ટેબલ સ્પૂન હળદર પાવડર લેશું અને નમક લઈ લેશું. નમકનું પ્રમાણ પણ હું કહી દઉં તમને. અહીંયા ત્રણ ટેબલ સ્પૂન ફૂલ ભરેલી નમક લીધું છે. એકદમ સરસથી બધું જ ચલાવી લેવાનું છે. આ રીતના બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું. અડધી કલાક કે કલાક થાય એટલે ફરી પાછું આ જ રીતના ચલાવી લેવાનું રહેશે. આ તપેલું એવી રીતના રખાય કે આપણને વારંવાર સામે દેખાય, જેથી કરી અને આપણને યાદ આવે કે આપણે કેવી રીતના એને ચલાવવાનું બાકી છે તે યાદ આવી જાય. એટલે આ જ રીતના ફ્રેન્ડ્સ મિક્સ કરતું જવાનું. મિક્સ કરશું એટલે હળદર પાવડર એકદમ સરસ કેરીમાં ચડી જશે. અને આને ચોવીસ કલાક માટે રાખવાનું છે. તો ચોવીસ કલાક માટે ઢાંકણ બંધ કરીને રાખી દેશું, પણ આને પાંચથી છ વાર ખાસ ચલાવી લેવાનું. ચોવીસ કલાક થઈ ગઈ છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણી કેરીમાં હળદર નમક એકદમ સરસ ચડી ગયા છે અને એનું પાણી પણ બની ગયું છે. આ પાણીને ખાસ ફેંકવાનું નથી. આ પાણીનો ઉપયોગ કેવી રીતના કરવો તેની પણ હું આગળ પ્રોસેસ બતાવીશ. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ આપણી કેરી સોફ્ટ થઈ ગઈ છે.
ખાસ તો તમે બારથી તેર કલાક રાખો, પણ આ કેરી સોફ્ટ થાય એનો જ મિનિંગ છે. તો બારથી તેર કલાક રાખો તો પણ આ કેરીને ચાલે. જેમ વધારે રાખીએ એમ કેરી સોફ્ટ થાય ને આપણું પાણી આ વધારે બને. અને ખાસ તો આપણે આ પાણીનો જ ઉપયોગ વધારે કરવાનો હોય છે, કારણ કે ગુંદા અને ગાજર ને તે બધું હોય એટલે આપણે આગળ પ્રોસેસ કરશું આની. પણ અત્યારે આપણે આને સૂકવવાની છે. એક કોટનનું કપડું લઈ અને સૂકવી દેશું. સૂકવવામાં પણ આ જ રીતના સીધી પહેલાં રાખશું, સીધી જ રાખીને સૂકવવાની અને તડકામાં પણ નથી રાખવાની અને પંખા નીચે પણ નથી રાખવાની. પંખા નીચે રાખશો તો તો એકદમ ચવળ થઈ જશે અને તડકામાં પણ નથી રાખવાની, જેથી કરીને આપણું ગોળ કેરીનું અથાણું ચવળ ના બને, કાળું ના બને, તે વાતનું ખાસ ધ્યાન રાખવું પડે. એટલે જ આપણે આ રીતના કોટનના કપડામાં પહેલાં તો જાળીવાળું લઈ વાસણ અને આ બધું પાણીને નિતારી લેશું અને પછી આપણે એને સૂકવી દેશું. ગોળ કેરીનો મસાલો આપણે બનાવી લેશું ફ્રેન્ડ્સ. તો તેના માટે અહીંયા આપણે નમક લીધું છે, બે ટેબલ સ્પૂન નમક લઈ લીધું છે અને તેને થોડું થોડું રોસ્ટ કરી લેવાનું છે, જેથી કરીને તેમાં મોઇશ્ચર ના રહે અને આપણું અથાણું લાંબા ટાઈમ સુધી કાળું ના પડે, બગડે નહીં, તેના માટે આપણે નમક શેકવું ખૂબ જ જરૂરી છે. તો અહીંયા આપણે શેકી લઈ અને ખાસ કરીને આપણી કેરી સુકાતી હોય ત્યારે જ આપણે આ મસાલો બનાવી લેવાનો હોય છે, જેથી કરીને કેરી જેવી સુકાય તેવો જ આપણે મસાલો એડ કરી દેવાનો હોય. એટલે ખાસ મસાલો પહેલાં તૈયાર રાખી જ દેવાનો. અહીંયા આપણું નમક શેકાઈને તૈયાર થઈ ગયું છે. આપણે તેલને પણ ગરમ કરી લઈ. અહીંયા મેં બસો ગ્રામ સિંગ તેલ લીધું છે અને તેને આપણે ફૂલ ગરમ કરી લેશું. એકદમ ધુવાડા નીકળે તેવું આપણે ગરમ કરવાનું છે, જેથી કરીને આપણે બીજો મસાલો તૈયાર કરીએ ત્યાં સુધીમાં આપણું તેલ થોડુંક ઠંડુ થઈ જાય, કારણ કે તેલને આપણે એકદમ ગરમ ગરમ એમાં એડ કરવાનું ના હોય, નહીંતર મસાલો કાળો પડી જતો હોય છે. એટલે જ આપણે તેલને પહેલાં ગરમ કરીને રાખી દઈએ, જેથી કરીને રૂમ ટેમ્પરેચર પર આવી જાય. તો હું અહીંયા તેલને ફૂલ ગરમ કરી લઉં છું. અહીં જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે. રાઈના કુરિયા એડ કરો તો તરત જ ઉપર આવે છે. તો ફ્લેમને બંધ કરી દેશું અને ઠંડુ થવા રાખી દેશું. ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. અહીંયા આપણે એક થાળી લઈ અને સો ગ્રામ ધાણાના કુરિયા લીધા છે. આ ધાણાના કુરિયા સો ગ્રામ, સો ગ્રામ રાઈના કુરિયા અને પચાસ ગ્રામ મેથીના કુરિયા લઈ અને તેને મેં થોડા થોડા ક્રશ કરી લીધા છે. બધાને મિક્સરને રિવર્સ સાઇઝ ફેરવી અને બધું ક્રશ કરી લીધું છે, જેથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. પણ ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ કે મેથીના કુરિયા જ્યારે ક્રશ કરતા હોય ત્યારે વધારે પડતા ક્રશ ના થઈ જાય, કારણ કે જો વધારે પડતા ક્રશ થઈ જાય તો આપણું અથાણું એકદમ આપણને કડવું લાગે, તેનો ટેસ્ટ બરાબર ના આવે. અહીંયા આપણે બધું જ આ રીતના ફેલાવી દેવાનું છે. પહેલાં હું ધાણાના કુરિયા લઈ લઈશ અને આ બધા જ કુરિયા મેં થોડીક વાર તડકામાં રાખેલા હતા, એટલે મોઇશ્ચર બિલકુલ નથી. જો એવું લાગે તમને કે આપણે એવું લાગે કે ભેજવાળું થોડું થોડું એવું હોય તો થોડા થોડા રોસ્ટ કરી લેવાના. એટલે અહીંયા મેં તડકે રાખેલા હતા એટલે મેં રોસ્ટ કરેલા નથી. તેમાં જ આપણે લઈ લેશું રાઈના કુરિયા. ધાણાના કુરિયા આપણે છેલ્લે રાખેલા છે, જેથી કરીને તેલ એડ કરતી વખતે આપણે ધાણાના કુરિયામાં વધારે પડતું તેલ જવા દેવાનું નથી, કારણ કે તેની સ્મેલ ખૂબ જ સરસ આવતી હોય ધાણાથી જ, અને ગરમ તેલ આવે તો એટલી બધી ના આવે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, ધાણાના કુરિયાને આપણે છેલ્લે જવા દેવાના. આ જ રીતના આપણે બધું જ ગોઠવી દેશું. મેથીના કુરિયાને પણ એડ કરી દેશું. મેથીના કુરિયા ગોળ કેરીમાં હંમેશા ઓછા લેવાના. આ જ રીતના બધું એડ કરી દેવાનું. અને પચાસ ગ્રામ મેથીના કુરિયા મેં લીધા છે. આ બે કુરિયા આપણે સો સો ગ્રામ લીધા છે અને મેથીના આપણે પચાસ ગ્રામ લીધા છે. તેમાં જ આપણે વરિયાળી લઈ લેશું. બે ટેબલ સ્પૂન વરિયાળી લઈ અને તેને પણ આપણે આ જ રીતના ફેલાવી દેવાનું છે. વચ્ચે લઈ લેશું આપણે એક ટેબલ સ્પૂન હિંગ. હિંગનું પ્રમાણ પણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને અથાણામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. પંદરથી વીસ નંગ લવિંગ લઈ લેશું, પંદરથી વીસ નંગ કાળા મરી લઈ લેશું. અહીંયા જે લાલ સૂકા મરચાં અથાણાના સ્પેશિયલ આવે છે તે આપણે લેશું અને તેમાં જ આપણે ગરમ તેલ એડ કરી દેવાનું છે. પણ ખાસ જોઈ લેવાનું કે તેલ વધારે પડતું ગરમ તો નથી ને. અહીંયા આપણું તેલ વધારે ગરમ પણ નથી અને ઠંડુ પણ નથી તેવું છે. તે દરમિયાન જ આપણે એડ કરી દઈ અને ઢાંકણને સ્પીડથી બંધ કરી દેવાનું છે, જેથી કરીને તેની સ્મેલ ખૂબ જ સરસ આવશે. થોડીક વાર ઢાંકણને ઢાંકીને રાખવાનું છે પાંચ મિનિટ. પાંચ મિનિટ પછી આપણે જોઈ લઈએ તો આપણું તેલ એકદમ સરસ મિક્સ થઈ જશે અને તેમાં જ ગરમ તેલ ઉપર જ આપણે હળદર પાવડરને એડ કરી દેશું, જેથી બધું ખૂબ જ મિક્સ થઈ જાય. અહીં બે ટેબલ સ્પૂન હળદર પાવડર આપણે લઈ લેશું અને જે શેકેલું નમક હતું તેને પણ આપણે લઈ લેશું અને બધું જ આપણે મિક્સ કરી દેશું. અહીંયા આપણે બધું જ એકદમ સરસથી મિક્સ કરી દેવાનું છે. આ બધું જ મિક્સ થઈ જાય અને એમ લાગે કે હવે તેલ આપણું બિલકુલ ઠંડુ થઈ ગયું છે, સાવ રૂમ ટેમ્પરેચર પણ ના હોય તેવું આપણું તેલ ઠંડુ થાય ત્યારે જ આપણે લાલ મરચું પાવડર લેવાનું છે. અને તે પણ કેવું લેશું તે પણ હું આગળ જણાવીશ તમને. અહીં બધું જ મિક્સ થઈ ગયું છે આપણું અને તેમાં આપણે લઈ લઈ લાલ મરચું પાવડર. આ લાલ મરચું પાવડર જો તમે ખાલી કશ્મીરી લેશો તો અથાણાનો કલર કાળો પડી જશે, લાંબા ટાઈમ સુધી અથાણું સારું રહેશે નહીં. એટલે ખાસ કરીને આમાં બે મરચું પાવડર મિક્સ કરવાનું છે, કશ્મીરી અને પટો, તો જ આપણું અથાણું એકદમ સરસ બનશે. અને થોડુંક અથાણું તીખું ને ચટપટું હોય તો જ ખાવાની મજા આવે ને, એટલે જ આપણે બે મિક્સ લીધું છે. અહીંયા તમે જોઈ શકો છો. તેને પણ આપણે એકદમ સરસ હાથથી જ મિક્સ કરી દેશું.
ચલાવતા જાશું અને હાથથી મિક્સ કરતા જાશું. અહીંયા આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આગળની પ્રોસેસ કરીએ. બે કિલો કેરીની સામે અહીંયા મેં બે કિલો ગોળ લીધો છે. આ ગોળ આપણે અથાણાનો સ્પેશિયલ કોલ્હાપુરી ગોળ હોય તે જ લીધો છે અને તેને આ રીતના બારીક કાપી લીધો છે, જેથી કરીને અંદર બધું મિક્સ થતાં વાર ના લાગે. કેરીની ખટાશ આવશે પછી જ ગોળ ઓગળશે, પણ આપણે આ નાનો નાનો કટ કરવો ખૂબ જ જરૂરી છે. તો એક તપેલામાં પેલા ગોળ લઈ લઈએ. અહીંયા આપણે બધો જ ગોળ આમાં લઈ લેશું. ગોળને હંમેશા સામે સામે જ લેવાનો, જેટલી કેરી તેટલો જ ગોળ લેવાનો, જેથી કરીને આપણું અથાણું એકદમ સરસ લચકા પડતું થશે. ઘણાને કેરી ને ગાજર ગુંદા એવું ના ભાવતું હોય અને ખાલી મસાલો જ તેનો ભાવતો હોય તો એકદમ મસાલો સરસ બનશે. કેરીની ખટાશથી આ ગોળ અને બંને આવશે એટલે ખૂબ જ ટેસ્ટી એવું આપણું અથાણું તૈયાર થશે. અત્યારે એમ લાગે કે ઓહો આટલો બધો ગોળ, પણ જેટલી કેરી છે તેટલો જ ગોળ આપણે સામે લેવાનો જ છે, તો જ આપણું અથાણું સરસ બનશે. અહીંયા આપણે બધો જ ગોળ લઈ લીધો છે. તેમાં જ આપણે આ બનાવેલો મસાલો પણ લઈ લેશું. કેરી સુકાય તે પહેલાં આ પ્રોસેસ કરી લેવી ખૂબ જ જરૂરી છે, કારણ કે જેવી કેરી સુકાય એવી તરત જ આમાં એડ કરવાની હોય, એટલે પહેલાં આ તૈયારી આપણી હોવી જ જોઈએ. અહીંયા આપણે આ બધું જ મિક્સ કરીને રાખી દેવાનું છે. અત્યારે કાંઈ પણ ઓગળશે નહીં, આ ગોળ પણ નહીં ઓગળે, પણ ખાલી મિક્સ કરીને રાખી દેવાનું. જેવી કેરી આવશે અને કેરીની ખટાશ આમાં એડ થશે ત્યારે ગોળ એની મેળે ખૂબ જ સરસ ઓગળવા માંડશે. તો અહીંયા બધું આ રીતના મિક્સ હું કરી દઈશ. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, આપણે બધું જ મિક્સ કરીને રાખી દીધું છે. ઢાંકણ ઢાંકી અને આને રાખી દેશું અને જેવી કેરી આપણી સુકાશે તેવી તરત જ એડ કરી દેશું. બાર મહિના સાચવવાનું અથાણું ફ્રેન્ડ્સ, જો નાની નાની બાબતનું ખાસ ધ્યાન રાખીએ તો આપણું અથાણું આખું વર્ષ માટે કાળું પણ નથી પડતું. તો અહીંયા આપણે ઢાંકણ ઢાંકીને રાખી દેશું. અહીંયા આપણી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ કેરી કેવી રીતના સુકાણી તે આપણે જોવું હોય તો કેવી રીતના જોવું, તો કે એકદમ પ્રેસ કરવાનું અને અહીંયા ઉપર પાણીનો ભાગ ના આવે તો સમજી લેવાનું કે આપણી કેરી એકદમ સરસ સુકાઈ ગઈ છે. પણ આમાં કેટલો સમય લાગે તે હું જણાવી શકું નહીં, કારણ કે તમે કેવી રીતના કેરી સૂકવેલી છે, કેવા પવનમાં તમે કેરી સૂકવેલી છે તે ઉપર આધારે ઘણી વખત કલાકમાં સુકાઈ જતી હોય, ઘણીવાર બે ત્રણ કલાક થતી હોય, તો ઘણી વખત ચાર પાંચ કલાક પણ થતી હોય. પણ ખાસ તમારે તે ચેક કરતું રહેવાનું કે કેરીમાં પાણી દેખાય છે કે નહીં. અહીં તમે જોઈ શકો છો મારી કેરીમાં બિલકુલ પાણી નથી દેખાતું.
એટલે આપણે આ સમયે અથાણામાં એડ કરવાની. અહીંયા આપણે આ મસાલો મિક્સ કરેલો હતો ગોળ સાથે, તમે જોઈ શકો છો આપણો ગોળ ઓગળેલો નથી. એનું કારણ શું છે કે આપણે મસાલામાં ખટાશ નથી આવી. જેવી હું આ કેરી બધી એડ કરીશ અને કાલે તમે જોશો તો એકદમ રસાદાર થઈ જશે. એટલે અહીંયા આપણે આ બધી જ કેરી લઈ અને બધું મિક્સ કરી દેવાનું છે. હજી કેરી લઈને પણ સરખું મિક્સ નહીં થાય, કારણ કે એની ખટાશ ગોળમાં ગઈ ના હોય. તેમ છતાં પણ આપણે બધું મિક્સ કરી દેવાનું, જેથી કરીને બધી ખટાશ પહોંચી જાય. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ કે આ રીતે આપણે બધું જ સરસથી મિક્સ કરી દીધું છે. આને હવે શું કરવાનું છે કે આપણે ઢાંકણ ઢાંકીને રાખી દેવાનું. ઢાંકણ ઢાંકી અને ચાર પાંચ દિવસ સુધી ખૂબ ચલાવવાનું, જ્યારે યાદ આવે ત્યારે ચલાવી લેવાનું, જેથી કરીને આપણો આ બધો જ ગોળ ઓગળી જશે. પણ હા, ક્યારેય ગોળ ના ઓગળ્યો હોય ત્યાં સુધીમાં તમે જારમાં ભરી શકો નહીં. જો એકવાર જારમાં ભરી દીધું તો ગોળ સરખો ઓગળશે નહીં અને ખાવાની બિલકુલ મજા નહીં આવે. ખાવામાં ગોળની ચા આવશે, ગોળ જ આવશે. એટલે ખાસ યાદ રાખવાનું કે ગોળ એકદમ ઓગળે પછી જ જારમાં ભરવાનું છે. અત્યારે હું આ ઢાંકણ ઢાંકીને રાખી દઉં અને ચાર પાંચ દિવસ પછી જ સીધું બતાવીશ, એકદમ બધું ઓગળશે એટલે. પણ તે દરમિયાન હું તમને બતાવી દઉં કે હું તમને એમ કહેતી હતી કે ખાટી કેરીનું પાણી નીકળે તેનો શું ઉપયોગ કરવો, તો આપણે જોઈએ. અહીંયા આપણે ખાટા પાણીનો ઉપયોગ આ ગુંદામાં કરેલો છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. ગુંદા આ જ રીતના બાફી લેવાના છે, આ દાંડલા સહિત જ ગુંદા બાફવાના છે. ગરમ પાણી મૂકી તેમાં ગુંદા લઈ અને થોડુંક નમક અને હળદર પાવડર લઈ ને આ રીતના બફાઈ જાય ત્યાં સુધી બાફવાના છે ગુંદાને. ગુંદા બફાઈ જાય એટલે બે કલાક સુધી એના ઠળિયાનો ભાગ કાઢવાનો નથી. બે કલાક પછી ઠળિયા કાઢી અને આ રીતના ખાટા પાણીમાં એડ કરી દેવાના હોય છે, જેથી કરીને ગુંદાની બધી જ ચિકાસ દૂર થઈ જશે. પરિણામે આપણે તેમાં તેને આપણે સૂકવી દેશું તો ચિકાસ બિલકુલ નહીં લાગે. અને આ જ અથાણામાં ગોળ કેરીના અથાણામાં જ હું એડ કરવાની છું. આને હું ત્રણ ચાર કલાક રાખીશ ખાટા પાણીમાં. ખાટા પાણીમાં ત્રણ ચાર કલાક રાખ્યા પછી જ્યાં કુદરતી પવન આવતો હોય, પંખાનો નહીં, તડકો નહીં, અને કુદરતી પવનમાં જ તેને સવડા સૂકવવાના છે. એકદમ સુકાઈ જાય એટલે આપણે અથાણામાં એડ કરશું. એટલે આ જ રીતના આપણે ખાટા પાણીનો ઉપયોગ કરી શકીએ. તે સિવાય પણ આપણે મેથી કેરીનું કરતા હોય અથાણું કે કાંઈ પણ અથાણા કરતા હોય તો ખાટું પાણી તો જોઈએ જ. આમાં આપણે ગાજરની ચીરનો આપણે વીડિયો મૂક્યો છે, ઠોઠિયા છે આપણે ગાજરના કહીએ ને, તેને પણ ખાટા પાણીમાં એડ કરવા પડતા હોય છે. તેને સાદા પાણીમાં રાખી અને પછી ખાટા પાણીમાં એકવાર રાખી દેવાના, બે ત્રણ કલાક સૂકવી દેવાના અને અથાણામાં એડ કરી દેવાના. તો આ જ રીતના ખાટું પાણી ફ્રેન્ડ્સ ખૂબ જ ઉપયોગી છે. હવે હું ત્રણ ચાર દિવસ પછી ફરી પાછું બતાવીશ. ચાર દિવસ થઈ ગયા છે, અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ આપણો ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે.
અને એકદમ લચકા પડતું આપણું ગોળ કેરીનું અથાણું તૈયાર છે. અને કાચની જારમાં ભરી અને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં મૂકવાની કાંઈ જરૂર નથી. બહાર રાખશો તો પણ એવું ને એવું અથાણું રહેશે. અહીં તમે જોઈ શકો છો, આમાં મેં ખાટા પાણીમાં એડ કરી અને ગુંદા પણ ઉમેર્યા છે અને સાથે ગાજર પણ ઉમેર્યા છે. ગાજરને પણ પહેલાં સાદા પાણીમાં પલાળી દેવાનું. સાદા પાણીમાં બે કલાક પલાળ્યા પછી ખાટા પાણીમાં પલાળી દેવાના, સૂકવી અને આમાં એડ કરી દેવાના. અને સૂકવવામાં ખાસ મેં કીધું હતું કે કેરીમાં કેમ આપણે પાણી ના દેખાય એવી જ રીતના ગુંદામાં અને ગાજરમાં પણ પાણી ના દેખાય તેવી જ રીતના આપણે સૂકવવાના છે. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત અથાણું તૈયાર છે. જ્યારે તમે કાચની જારમાં ભરવાના હોય ત્યારે કાચની જાર સરસ સાફ કરેલી હોવી જોઈએ અને સાથે જ તેને તડકામાં તપાવેલી હોવી જોઈએ, જેથી કરીને બારે માસનું અથાણું ખૂબ જ સરસ રહે. એટલે અમુક અમુક વાતનું ખાસ ધ્યાન રાખીએ તો અથાણું આપણું બાર મહિના સુધી બિલકુલ ના બગડે. તમે ફ્રેન્ડ્સ ગોળ કેરીનું અથાણું કેવી રીતના કરો છો? ફ્રીજમાં રાખો છો કે બહાર રાખો છો? કમેન્ટ ચોક્કસ કરજો. અને જો આ રીતના ના બનાવતા હોય તો આ રીતના ચોક્કસ બનાવજો, ખૂબ જ સરસ થશે, ટેસ્ટી પણ થશે અને બગડશે પણ નહીં, તેની ગેરંટી સાથે કમેન્ટ ચોક્કસ કરજો.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.